કડી વિધાનસભાની પેટા ચૂંટણી ઓગણીસ જૂનના રોજ યોજાવા જઈ રહી છે, ત્યારે જયદેવપુરા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ચૂંટણીને લઈને ગ્રામજનોએ એક બેઠક બોલાવી, જેમાં સર્વસંમતિથી ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે ગામમાં કોઈ વિકાસ કાર્યો થયા નથી. ડ્રેનેજ, રોડ, વરસાદી પાણીનો નિકાલ અને રીસર્વે જેવા પડતર પ્રશ્નોનું આજ સુધી નિરાકરણ નથી આવ્યું. તેવામાં ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે પડતર પ્રશ્નોનું સમાધાન થશે તો જ ગામના લોકો મતદાન કરશે, નહીતર કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન કરવા નહીં જાય.
અને મારા ગામમાં જે સભા મળી હતી અને સભામાં વિધાનસભાની ચૂંટણીનો નિકાલ લેવા માટે ભેગા થયા હતા. પણ ગામનો કોઈ જો પ્રશ્ન, જે પડતર પ્રશ્નો છે એનો નિકાલ આવશે તો ગામ મતદાન કરશે અને એનો નિકાલ નહીં આવે તો એનો બહિષ્કાર કરશે ગામ.
આ બેઠકની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો?
બેઠકની અંદર નિર્ણય કીધો એ જ પડતર પ્રશ્નનો નિર્ણય આવે તો જ ચૂંટણી કરશે, વોટિંગ કરશે ગામ. એની અમે ચીમકી આપી, બરોબર. જો પ્રશ્ન કોઈ અમારો સોલ્વ નહીં થાય તો અમે વોટિંગ કરશું જ નહીં.
અમારા ગામના જે પ્રશ્નો છે, પૂર્વ પ્રશ્નો, એ આજ દિવસ સુધી કોઈ હલ થતા નથી.
કયા કયા પ્રશ્નો?
જેવા કે એક તો અમારા જે ખેડૂત ખેડૂત ખેડૂતના જે રસ્તા છે, નેડિયું છે, એની અંદર નાની કડીની તમામ સોસાયટીના અને કડી મ્યુનિસિપાલિટી નગરપાલિકાનું પાણી, ગંદુ પાણી એ કાયમ માટે વહે છે, જેથી કરીને અમારે ચાલવામાં, આવવા જવામાં તકલીફ છે. અને એ નેડિયાની અંદર જંગલી ઘાસ પણ ઉગી ગયું છે, જેના કારણે આ વરસાદી પાણી પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. તો તો આ પ્રશ્નોનો અમારે જો જલ્દી નિરાકરણ આવે તો જ અમે આવતી ચૂંટણીની અંદર સહકાર આપીશું, નહીતર અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.